પહેલાં આપણું નામ જણાવજો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ, રાજકોટ ખાતે હું સેન્ટર તરીકે ફરજ નિભાવી રહ્યો છું. આજે અમે બહુ ગર્વની લાગણી અનુભવીએ છીએ જ્યારે રઘુવંશી ફ્રેન્ડ્સ ક્લબના મેમ્બર્સ અને એમના પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને મોટી સંખ્યામાં બહેનો અમારી સાથે ઉપસ્થિત છે. આ નિમિત્તે અમે આ તકનો લાભ લીધો છે જ્યારે એમની સાથે આપણે એક સરસ ગેધરિંગ કરી અને એમને હેલ્થ અવેરનેસ માટે એમને જાગૃત કર્યા છે. આ તબક્કે પહેલાં પ્રોગ્રામની શરૂઆત થઈ, જેમાં આપણે સીપીઆર એટલે કે બેઝિક લાઈફ સપોર્ટ બાબતે બધા આપણા મેમ્બર્સને ટ્રેન કર્યા. અમારા ક્વોલિફાઈડ ડૉક્ટર્સની ટીમ દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવી અને ત્યારબાદ અમારા બે ડૉક્ટર્સ, સિનિયર ડૉક્ટર ગાયનેકોલોજિસ્ટ અને ગાયનેકોલોજી સોસાયટીના અત્યારના કરંટ પ્રેસિડેન્ટ ડૉક્ટર જિજ્ઞા ગણાત્રા મેડમ અને સિનિયર યુરોલોજિસ્ટ
આમાં વચ્ચે આવશે.
ડ્રાયનેસને કારણે બીજા બધા ઇશ્યુઝ ઘણા બધાને થતા હોય છે. હવે આપણે આમાં શું
જય શ્રી કૃષ્ણ. રઘુવંશી Friends Ladies and Children Club અને વોકાર્ડના સંયુક્ત ઉપક્રમે આજ રોજ 19/9/2025ના 4 કલાકથી 6 વાગ્યા સુધી એક હેલ્થ અવેરનેસ કાર્યક્રમ હતો. એમાં ડૉક્ટર જિજ્ઞાબેન ગણાત્રા, ડૉક્ટર રાજેશભાઈ ગણાત્રા અને અનેક ડૉક્ટરોએ બધા જ બહેનો માટે ખૂબ સરસ હેલ્થને કેવી રીતે સાચવી શકાય છે અને જ્યારે અચાનક જ એટેકના જે લક્ષણો દર્શાવાતા હોય છે ત્યારે કેવી રીતે એની ટ્રીટમેન્ટ થઈ શકે રોડ ઉપર કે એવી રીતે, તો એના માટે ખૂબ સરસ માહિતી ડૉક્ટર જિજ્ઞાબેને અને બીજા ડૉક્ટરોએ પણ ખૂબ સરસ, ડૉક્ટર રાજેશભાઈ એ પણ ખૂબ સરસ માહિતી આપી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને તમામ મેમ્બર્સનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા સમયસર અને ખૂબ સરસ માહિતી આજે હેલ્થ વિશે બધાએ લીધી અને અમે બધા ખૂબ જ ખુશ છીએ કે આજે બીજાની, આપણી તો ફ્રેન્ડ્સ ફેમિલીની તો કરી જ શકશું, પણ રોડ ઉપર આવો કોઈ અકસ્માત બનશે ત્યારે અમે પણ એમની કાંઈ હેલ્પ કરી શકશું. એ બદલ ડૉક્ટર જિજ્ઞાબેન ગણાત્રાનો ખૂબ ખૂબ આભાર, વોકાર્ડ હોસ્પિટલનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને આટલી સરસ હેલ્થ વિશે માહિતી આપી, એ બદલ ખૂબ ખૂબ આભાર.
મેડમ, આવો જરા, આપ પણ આવો.
નમસ્તે.
નીકળવું છે.
મારું નામ ડૉક્ટર જિજ્ઞા ગણાત્રા છે. હું એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ઓબ્સ્ટેટિશિયન અને ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરું છું. આજે ખૂબ જ આનંદ સાથે જણાવીએ છીએ કે રઘુવંશી ફ્રેન્ડ્સ લેડીઝ ક્લબના તમામ હોદ્દેદારો, જાગૃતિબેન, નીનાબેન અને એમના વાઇસ પ્રેસિડેન્ટ, આ બધા અમારે ત્યાં હોસ્પિટલમાં હેલ્થ અવેરનેસ માટે સાથે આવ્યા અને એ લોકો આવ્યા અહીંયા કારણ કે એઓ પોતે જાગૃત હતા કે અમારે અમારી પોતાની હેલ્થ માટે શું પ્રિકોશન્સ લઈ શકીએ. એટલે એક ગાયનેકોલોજીસ્ટ તરીકે સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર, આ જે બધી વસ્તુઓ છે એનું વહેલું અને સચોટ નિદાન થાય તો એની યોગ્ય સમયે સારવાર થઈ શકે એ માટે અમે એમને અવેરનેસ આપી છે. અને સાથે સાથે અમને ખૂબ જ આનંદ થયો છે કે આજે સાથે એમણે વેલ ડ્રેસ કોમ્પિટિશન, એટલે જ્ઞાન સાથે ગમ્મત, એનો જે મેઇન અમારો આશય છે કે સાથે સાથે સ્ત્રીઓ છે એ પોતાની હેલ્થને નિગ્લેક્ટ ના કરે અને પોતાની હેલ્થનું ધ્યાન રાખી તો એ પોતાના કુટુંબનું સારી રીતે ધ્યાન રાખી શકે, એ માટેનો અમારો ખાસ પ્રયાસ છે. તો હું બધાનો ખૂબ આભાર માનું છું.
હવે મારા પરમ મિત્ર અને મારા સિનિયર, હું વોકાર્ડમાં જ હતો, એવા અમારા રાજેશભાઈ ગણાત્રાને રિક્વેસ્ટ કરું કે પ્રસંગોપાત પ્રવચન કરે.
નમસ્તે. મને પણ ખૂબ જ આનંદ થાય છે અને મેઇન તો આ જે લેડીઝ ક્લબ છે, એટલે સ્ત્રીઓમાં આ જે કોમન જે આ કિડનીના, યુરિનના લગતા પ્રોબ્લેમ હોય છે, એના વિશે ઘણી બધી કોશિશ કરી કે ભાઈ એમને આપણે કઈ રીતના હેલ્પફુલ થઈ શકીએ એ પ્રમાણે. અને હું સેન્ટર હેડ સાહેબનો પણ આભાર માનું છું કે આ એક પ્લેટફોર્મ આપ્યું, આ એક મોકો આપ્યો અને આવું વધારે ને વધારે અવેરનેસ જો પ્રોગ્રામ થશે તો આપણે સોસાયટીને થોડુંક મદદ કરવાની કોશિશ કરશું. Thank you.
પહેલાં આપણું નામ જણાવજો.
નમસ્તે, મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. એનએમ વિરાણી વોકહાર્ટ હોસ્પિટલ, રાજકોટ ખાતે હું સેન્ટર તરીકે ફરજ નિભાવી રહ્યો છું. આજે અમે બહુ ગર્વની લાગણી અનુભવીએ છીએ જ્યારે રઘુવંશી ફ્રેન્ડ્સ ક્લબના મેમ્બર્સ અને એમના પ્રેસિડેન્ટ, સેક્રેટરી અને મોટી સંખ્યામાં બહેનો અમારી સાથે ઉપસ્થિત છે. આ નિમિત્તે અમે આ તકનો લાભ લીધો છે જ્યારે એમની સાથે આપણે એક સરસ ગેધરિંગ કરી અને એમને હેલ્થ અવેરનેસ માટે એમને જાગૃત કર્યા છે. આ તબક્કે પહેલાં પ્રોગ્રામની શરૂઆત થઈ, જેમાં આપણે સીપીઆર એટલે કે બેઝિક લાઈફ સપોર્ટ બાબતે બધા આપણા મેમ્બર્સને ટ્રેન કર્યા. અમારા ક્વોલિફાઈડ ડૉક્ટર્સની ટીમ દ્વારા એમને ટ્રેનિંગ આપવામાં આવી અને ત્યારબાદ અમારા બે ડૉક્ટર્સ, સિનિયર ડૉક્ટર ગાયનેકોલોજિસ્ટ અને ગાયનેકોલોજી સોસાયટીના અત્યારના કરંટ પ્રેસિડેન્ટ ડૉક્ટર જિજ્ઞા ગણાત્રા મેડમ અને સિનિયર યુરોલોજિસ્ટ ડૉક્ટર રાજેશ ગણાત્રા સાહેબ, એઓને બંનેને આપણે આ પ્રસંગોચિત સાંભળ્યા અને એમને એમના વિશેષ ક્ષેત્ર બાબતે જે ક્વેશ્ચન આન્સર હતા અથવા હેલ્થ પ્રિવેન્શન માટેનું કામ આપણે કર્યું અને એમને મેડિક્લેમ અને હોસ્પિટલાઇઝેશનમાં કઈ રીતે આપણે હોસ્પિટલમાં નહીં આવીને ઘરેથી કાળજીઓ રાખીને પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ કરાવીને આપણે હોસ્પિટલાઇઝેશનની નિવારણ કરી શકીએ તે બાબતે એજ્યુકેશન લીધું અને કઈ કઈ પરિસ્થિતિમાં એમણે ઓપીડીમાં ડૉક્ટરોનો સપોર્ટ સહકારની જરૂર છે તે બાબતે આપણે એમનું નિવેદન લીધું. હું મારા ડૉક્ટર્સને રિક્વેસ્ટ કરીશ, ડૉક્ટર જિજ્ઞા મેડમ અને રાજેશ સર પણ પ્રસંગોચિત એમનું વક્તવ્ય આપશે.